આ બેફામ ડમ્ફરો ખુલ્લેઆમ આરટીઓ વિભાગની નજર હેઠળ, ગીર સોમનાથ પોલીસ તંત્રની નજર હેઠળ બેફામ રીતે દોડે છે, તો જવાબદારી કોણ લેશે? નમસ્કાર દોસ્તો, મારું નામ છે hardik shingod. હાલ અત્યારે અમે કેસરા ગામ ઉપર ઉપસ્થિત છીએ અને ઓવરબ્રિજ ઉપરથી વાહનો છે, ડમ્ફરો છે તે રોંગ સાઈડમાં આવી રહ્યા છે. સીધો કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે કે જે વાહનો છે તે રોંગ સાઈડમાં આવી રહ્યા છે. કાલ સવારે કોઈનો અકસ્માત થશે, જવાબદારી કોણ લેશે? સતત છ દિવસથી અમે અહેવાલો બતાવી રહ્યા છે કે આ ગાડીઓ છે, બેફામ ડમ્ફરો છે તે રોંગ સાઈડની અંદર આવે છે, છતાં પણ ગીર સોમનાથના આરટીઓ વિભાગ અને પોલીસ તંત્રના પેટનું પાણી હલતું નથી. સતત ઘણા દિવસથી અમે અહેવાલ બતાવી રહ્યા છે કે આ ડમ્ફરો છે તે બેફામ રીતે દોડે છે, માટી ભરેલા ટ્રક છે અને તે દીવની આરકેસી જે કંપની છે ત્યાં સ્ટોક થાય છે માટી આવડ્યા, છતાં પણ બેફામ રીતે કેમેરામેન કઈ તમામ દ્રશ્ય બતાવે. જો આગળ પણ એક ડમ્ફર છે તે આવી રહ્યું છે. આ ડમ્ફરો છે તે બેફામ રીતે ધોરા દિવસે રોંગ સાઈડમાં જઈ રહ્યા છે. સામેથી બાઇક ચાલકો પણ આવતા હોય છે, એના પણ જીવ ઉપર જોખમ કંઈ નથી, જોખમ છે એના જીવન ઉપર. આ બેફામ ડમ્ફરો ખુલ્લેઆમ આરટીઓ વિભાગની નજર હેઠળ, ગીર સોમનાથ પોલીસ તંત્રની નજર હેઠળ બેફામ રીતે દોડે છે, તો જવાબદારી કોણ લેશે? કેમેરામેને કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે. છેલ્લા ઘણા દિવસથી બેફામ રીતે જે ડમ્ફરો છે તે રોંગ સાઈડમાં આવી રહ્યા છે. ખરેખર તેમની સામેની સાઈડમાંથી આવવું જોઈએ, પરંતુ રોંગ સાઈડમાં આવે છે. કાલ સવારે કોઈ અકસ્માત થાય તો જવાબદારી કોણ લેશે? આખરે સવાલ તો મારો એ પણ છે કે જો ગીર સોમનાથ જિલ્લાનું પોલીસ તંત્ર અને આરટીઓ વિભાગ, જ્યારે આરટીઓ વિભાગ કોઈ બાઇક ચાલકનું હેલ્મેટ ના હોય, એમનું લાઇસન્સ ના હોય તો એમનું વાહન ટોઈંગ કરશે, એની પાસે દંડનીય કાર્યવાહી કરશે. તો અહીંયા કરો ને, જરૂર છે તમારે અહીંયા કરવાની? ખરેખર આ બેફામ ડમ્ફરો ખુલ્લે આમ ધોરા દિવસે રોંગ સાઈડની અંદર દોડે છે તો એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. સતત છ દિવસથી અહેવાલ બતાવીએ છીએ, છતાં પણ કોઈ કાર્યવાહી કરતા નથી. અરે થવી જોઈએ કાર્યવાહી. આપણે નિર્દોષ લોકો જે હેલ્મેટ ન પહેર્યું હોય તો એમની પાંચસો પાંચસો રૂપિયા લેવો તો પાસે ઉઘરાવીએ છીએ, આપણે દંડનીય કાર્યવાહી કરીએ છીએ. ડમ્પરો ખુલ્લેઆમ દોડે છે તો એના ઉપર કાર્યવાહી થવી જોઈએ ને. ખરેખર મારે ગીર સોમનાથ જિલ્લાના આરટીઓ વિભાગ અને પોલીસ તંત્રને મારે કહેવું છે કે જ્યારે કોઈ વ્યક્તિ હેલ્મેટ વગરનો પકડાય છે, એની પાસે લાયસન્સ નથી હોતું, તો આપણે મસ્ત મોટી એના ઉપર કાર્યવાહી કરીએ છીએ દંડનીય. પરંતુ બેફામ રીતે આ ડમ્ફરો દોડે છે તો એના ઉપર કાર્યવાહી થવી જોઈએ ને, કેમ નથી થતી? એ પણ સૌથી મોટો સવાલ છે. મારે એક ઘટના આપને યાદ કરાવી છે ગીર સોમનાથ જિલ્લાના આરટીઓ વિભાગ અને પોલીસ તંત્રને કે થોડાક મહિનાઓ પહેલાં સોનારીનો વરાગ છે ત્યાં આરટીઓ વિભાગની વાહન વાહન ચેકિંગ કરી રહી હતી. સામેથી કાચડી ગામના બે યુવાનો આવી રહ્યા હતા. વાહન ચેકિંગના ડરથી ત્યાં અકસ્માત થાય છે અને બે વ્યક્તિઓના ત્યાં મોત થાય છે.
અને એ ઘટના પણ અમે બતાવી હતી, અહેવાલ બતાવ્યો હતો અમારા માધ્યમથી. આપણે ગરીબ લોકો ઉપર કાર્યવાહી કરીએ છીએ દંડ લઈએ તો બેફામ ડમ્ફરો દોડે છે, એના ઉપર કાર્યવાહી લીગલ રીતે થવી જોઈએ કે ન થવી જોઈએ? હવે હું અહેવાલ બતાવું છું કે આ બેફામ ડમ્ફરો રોંગ સાઈડમાં દોડે છે તો ગીર સોમનાથનું તંત્ર, ગીર સોમનાથનું આરટીઓ વિભાગ, ગીર સોમનાથનું પોલીસ તંત્ર કાર્યવાહી કરશે કે નહીં એ સૌથી મોટો સવાલ છે. કાર્ય કારણ કે કાર્યવાહી કરીને બતાવવી પડશે. આ લોકોનું જાનનું જોખમ છે. હજારોની સંખ્યામાં અહીંથી પ્રવાસીઓ પસાર થાય છે, રાહદારીઓ પસાર થાય છે. આ નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવેની અંદર રોંગ સાઈડ બેફામ ડમ્પરો પસાર થાય છે તો જવાબદારી આરટીઓ વિભાગની છે, એમના વિભાગની આ જવાબદારી છે. કાર્યવાહી કરીને બતાવવી જ પડે, ત્યારે અહીંથી પસાર થતા રાહદારીઓ રાહતનો શ્વાસ લઈ શકશે.